હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 1 ગણ, જેમાં આપણે અંતરાલો વિશે જોઈએ કે અંતરાલમાં આપણને અહીં આપેલું છે કે આરના ઉપગણ તરીકે અંતરાલો લેવામાં આવે, એટલે આર એટલે વાસ્તવિક સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓનો ગણ આર, જેને આપણે એક સુરેખ રેખા તરીકે દર્શાવીએ તો માઇનસ ઇન્ફાઇનાઇટથી લઈને પ્લસ ઇન્ફાઇનાઇટ વચ્ચે તમામ આવતી વાસ્તવિક સંખ્યાની વાત છે અને તેમાં કેટલાક અંતરાલો ભાગ પાડવામાં આવે છે. બરાબર? તો અંતરાલોના પ્રકાર છે કે પહેલું છે આપણને અહીં આપેલું છે savrut antaral. savrut antaral આપણે એવી બે સંખ્યાઓ લેવાની એ અને બી, કે જે એ અને બી જે છે વાસ્તવિક સંખ્યા આરમાંથી હોય અને એ એ બી કરતાં નાનો હોય, બી મોટો હોય, બરાબર છે? આવી બે સંખ્યાઓ લેવામાં આવે તો એક્સ એવો ઘટક છે, એવો એક્સ લઈએ કે જે વાસ્તવિક તો છે જ, એટલે તમામ સંખ્યાઓ વાસ્તવિકમાંથી છે, પરંતુ એક્સની કિંમત એ કઈ કઈ હોઈ શકે? તો કે વાસ્તવિક તો છે જ, પરંતુ એ બી કે એ અને બી વચ્ચેની કોઈક સંખ્યા એક્સ હોઈ શકે. એટલે કે એ, જેને આપણે આ ડાર્ક કરી દઈએ વિદ્યાર્થી મિત્રો, તો આ એ આપણો, આ બી અને તેની વચ્ચે આવેલી તમામ સંખ્યાઓ જે આપણે savrut antaralમાં દર્શાવીએ છીએ. જેને savrut antaralમાં કેવી રીતે લખાય? તો મોટા કૌંસની અંદર જે લખીએ એને આપણે savrut antaral કહીશું. savrut antaral એ થી બી એમ કહીશું. એનો મતલબ કે એ અને બી વચ્ચે આવેલી તમામ સંખ્યાઓ તથા એ અને બી એમ આપણે એક્સ લઈ શકાય, બરાબર છે? તો આ તો savrut antaral એ બી અને એ બી વચ્ચે આવેલી તમામ સંખ્યાઓ. ત્યાર પછી છે અહીં આપણે savrut antaralમાં આગળ જે દર્શાવ્યું એનું એ જ અહીં દર્શાવ્યું છે કે એક્સ કેવો ઘટક છે. તો savrut antaralમાં એ બી એને આપણે ગણની રીતે લખવું હોય તો એક્સ બિલોંગ્સ ટુ આર, જ્યાં a less than equal to x less than equal to b લખાશે. સંખ્યા રેખા પર અહીં આપણે જે દર્શાવેલો છે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે એ બી અને એ બી દર્શાવાય. બીજા ગણ અંતરાલની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તે છે vivrut antaral. vivrut antaral એટલે કે નાનો જ કૌંસ, પણ નાના કૌંસમાં આપણે જેમ સંબંધની વાત કરી તો સંબંધ આપણે આની અંદર આના પછી આપણે ચેપ્ટરમાં જોવાના છીએ કે સંબંધ કોને કહેવાય, પરંતુ અહીં આપણે vivrut antaralની જે વાત છે તો vivrut antaral એટલે કે નાનો કૌંસ, જેમાં બે સંખ્યાઓ એ ને બી એવી લેવાની કે એ એ બી કરતા નાનો હોય, બરાબર છે? એ એ બી કરતા નાનો હોવો જોઈએ અને એક્સ ઘટક એવો લઈએ કે જે વાસ્તવિક તો છે પરંતુ એ અને બી સંખ્યાઓની વચ્ચેની સંખ્યા હોઈ શકે, બરાબર છે? તો આવા એક્સ જેટલા પણ ઘટકો મળે એક્સ જે એ અને બી ની વચ્ચે હોય તેવા વિવૃત અંતરાલ કહેવાય અને જેને આપણે નાના કૌંસ તરીકે દર્શાવી શકાય, બરાબર? નાના કૌંસમાં એ બી, એનો મતલબ કે એ અને બી વચ્ચે આવેલી તમામ સંખ્યાઓને આપણે એક્સ કહીએ છીએ, જે વિવૃત અંતરાલમાં આપેલો છે. એને મતલબ કે x such that x is belongs to R, a less than x less than b, એટલે કે અહીં એ અને બી ને છોડી દેવાનો જ્યારે તેની વચ્ચેની તમામ સંખ્યાઓ, આ જે એ અને બી સિવાયની તમામ સંખ્યાઓ, એ અને બી વચ્ચેની તમામ સંખ્યાઓ જેને આપણે વિવૃત અંતરાલમાં આ રીતે દર્શાવી શકાય, બરાબર છે? સંખ્યા રેખા પર અહીં આપણે વિવૃત અંતરાલ લેવાનો છે, ના કે સંવૃત. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં આપણે સંવૃત વિવૃત અંતરાલ હોઈ શકે, વિવૃત સંવૃત અંતરાલ હોઈ શકે. તો સંવૃત અંતરાલ તમે જાણી ગયા છો તો અને વિવૃત પણ જાણો છો. તો સંવૃત ને વિવૃત એટલે એક બાજુ સંવૃત હોય ને એક બાજુમાં વિવૃત હશે, બરાબર છે? અને વિવૃત સંવૃત એટલે એક બાજુમાં વિવૃત અને બીજી બાજુમાં સંવૃત, બરાબર છે? તો નાનો કૌંસ કોમા કરીને મોટો કૌંસ, વિવૃતમાં એ સંવૃતમાં બી, તો આ રીતે દર્શાવી શકાય. જેમાં કેવું હોય તો એ ને બી એવી સંખ્યાઓ કે જ્યાં એ બી કરતા નાનો છે અને એક્સ ઘટક એવો લેવાનો જે વાસ્તવિક તો છે જ પરંતુ એથી મોટો હોવો જોઈએ, બી અને બીથી નાનો હોવો જોઈએ. તો આ જો બી હોય વિદ્યાર્થી મિત્રો તો બી અને બીથી નાની સંખ્યા એક્સ છે પરંતુ એ નથી, એથી મોટા છે, બરાબર? એ લેવાના નથી, એથી મોટા બી અને બીથી નાના, બરાબર છે? તો આ જે અંતરાલ મળશે એને આપણે વિવૃત સંવૃત અંતરાલ કહીશું, જેને આપણે આ રીતે દર્શાવી શકાય કે a less than x less than equal to b, જેને વિવૃતમાં એ અને સંવૃતમાં બી આ રીતે દર્શાવવામાં આવે છે. સંખ્યા રેખામાં આપણે આ જે દર્શાવેલું છે તે જ સંખ્યા રેખા છે એની, બરાબર છે? અહીં વિવૃત આવશે અને આ સંવૃત છે. ત્યાર પછી સંવૃત વિવૃત, તો અત્યારે જે જોયું એનું પાછું રિવર્સ છે કે સંવૃત એક બાજુ ડાબી બાજુમાં સંવૃત રહેશે અને જમણી બાજુમાં વિવૃત રહેશે. એટલે કે એક્સ એવો ઘટક છે કે જે એ હોઈ શકે અથવા એથી મોટો હોય પરંતુ બી થી નાનો જ હોવો જોઈએ, બી હોઈ ન શકે, બરાબર? તો આને વિવૃત સંવૃત અંતરાલ કહેવામાં આવે છે. તો સાંકેતિક ભાષામાં શું દર્શાવાય? તો a less than equal to x less than b, strictly less than છે અને અહીંયા લેસ ધેન ઇક્વલ ટુ છે. તો એક્સ આવો ઘટક છે જે વાસ્તવિક તો છે એ અને એથી મોટો પરંતુ બી થી નાનો છે. તો આપણે સંવૃતમાં એ કોમા વિવૃતમાં બી દર્શાવીશું. જેને સંખ્યા રેખા પર દર્શાવવો હોય વિદ્યાર્થી મિત્રો તો સંખ્યા રેખામાં એ લઈ શકાય એટલે એ ક્લોઝ કરવાનું છે અને બીને ઓપન રાખવાનું છે. એટલા માટે આપણે સંવૃત વિવૃત છે એને ક્લોઝ ટુ ઓપન પણ કહી શકાય, બરાબર છે? જ્યારે સંવૃત અંતરાલને close interval કહીશું, વિવૃત અંતરાલને open interval કહીશું, કેમ કે open interval આપણે આ ઓપન રાખવામાં આવે છે. એ અને બી દરેક બંને જો વિવૃત અંતરાલ હોય તો એના ઘટક અને બીના સર્કલને આપણે ઓપન રાખીએ છીએ. જ્યારે close interval એટલે બંને ડાર્ક કરી દેવામાં આવે, એ બંને અને તેના વચ્ચેની તમામ સંખ્યાઓ, બરાબર છે? પરંતુ અહીં આપણે સંવૃત વિવૃત છે એટલે એ લઈશું, એથી મોટી સંખ્યાઓ લઈશું, પરંતુ બી લેવાની નથી, બીથી નાની સંખ્યા જ હોવી જોઈએ, બરાબર છે? અંતરાલની લંબાઈ, તો અંતરાલની લંબાઈ કોને કહેવાય? તો આપણને ખ્યાલ છે કે ભાઈ મોટામાંથી નાની કિંમત બાદ કરવાની હોય. લંબાઈ કેટલી? તો કે મોટામાંથી નાની કિંમત જે છે એટલી બાદ કરી દો એટલે એની લંબાઈ થાય. કે એથી બી અંતરાલ આપેલો છે સંવૃત કે વિવૃત, તો બી માઇનસ એ કરવામાં આવે તો આપણે અંતરાલની લંબાઈ મળે છે. બી માઇનસ એ એ અંતરાલની લંબાઈ છે. કોઈ પણ અંતરાલ એથી બી સંવૃત અંતરાલ હોય, વિવૃત હોય, વિવૃત સંવૃત હોય કે સંવૃત વિવૃત હોય, તો એની લંબાઈ બી માઇનસ એ વડે દર્શાવવામાં આવે છે, વિદ્યાર્થી મિત્રો. તો આપણે જે અંતરાલો જે ભણ્યા એને ફરીથી એકવાર સંખ્યા રેખા પર જોઈ લઈએ કે જો અહીં જે સંખ્યા રેખા દર્શાવેલી છે કે minus infinite a plus infinite, એમાં આ જે ડાર્ક લાઇન કરેલી છે, ડાર્ક લાઇન બધા વિદ્યાર્થી મિત્રોને દેખાતી જશે કે એથી મોટી સંખ્યા છે, બરાબર છે? તો એથી મોટી એટલે એવું કહેવાય કે એક્સ એ એથી મોટા છે, તો એક્સ ગ્રેટર ધેન એ લખાય. અને વાસ્તવિક હોવી જરૂરી છે, કારણ કે આપણે તમામ સંખ્યાઓ લઈએ છીએ, પોઈન્ટમાં હોય, સમય, અસમય, અપૂર્ણાંક, બરાબર છે? બધી જ સંખ્યાઓ અહીં લેવામાં આવે છે, પરંતુ એક્સ જે છે એથી મોટો છે, તો એને આ રીતે સંખ્યા રેખામાં દર્શાવાશે. અથવા અંતરાલ સ્વરૂપે લખવો હોય તો એ નથી લેવાનો એટલે વિવૃત અંતરાલ, અને અનંતમાં તો છેલ્લી કિંમત આપણને ખ્યાલ નથી એટલે તે પણ વિવૃત લેવામાં આવે છે, બરાબર છે? જ્યારે બીજા માટે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો એ સંવૃત છે અને ત્યાંથી ઇન્ફાઇનાઇટ, એટલે કે એક્સ એવો ઘટક જે વાસ્તવિક તો છે પણ એ અને એથી મોટો છે, તો એ અને એથી મોટો છે એટલે ક્યાં સુધી? તો કે અનંત સુધી. તો અનંત તો છેલ્લી કિંમત ખબર નથી, એટલે અનંત જ્યારે આવે, ઇન્ફાઇનાઇટ આવે, એટલે આપણે હંમેશા vivrut antaral દર્શાવવાનું છે. ત્યાર પછી છે માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ એ, બંનેમાં vivrut antaral છે, તો માઇનસ ઇન્ફાઇનાઇટથી એ, બરાબર છે? માઇનસ ઇન્ફાઇનાઇટથી એ, પણ એ vivrut antaral એટલે એને ઓપન રાખીશું, ઓપન ઇન્ટરવલમાં, vivrut અંતરાલમાં, બરાબર છે? એક્સ એ એથી નાનો છે તેમ દર્શાવે છે આ સંખ્યા રેખા.
તો પછી માઇનસ ઇન્ફાઇનાઇટથી એમાં savrut antaral છે, તો ઇન્ફાઇનાઇટમાં તો ક્યારેય સંવૃત ન હોય, એટલે માઇનસ ઇન્ફાઇનાઇટથી લઈને એ સુધીની સંખ્યાઓ, એટલે એ પણ લેવાની છે અહીં, બરાબર છે? તો એક્સ જે છે એ અને એથી નાની સંખ્યા છે, માઇનસ ઇન્ફાઇનાઇટથી એ સુધીની સંખ્યા કહેવાય. જ્યારે ત્રીજા નંબરમાં માઇનસ ઇન્ફાઇનાઇટથી એ પહેલાની સંખ્યા, બરાબર છે? આ રીતે દર્શાવી શકાય સંખ્યા રેખા પર દરેક વિદ્યાર્થી મિત્રો. ચલો, અહીં આપણને જ્યારે આપણે એક અથવા એક કરતાં વધારે ગણોની ચર્ચા કરતા હોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ તમામ ગણોના ઘટકો એક નિશ્ચિત ગણના સભ્યો હોય છે અને આવા સભ્યો, આવા નિશ્ચિત ગણને આપણે સાર્વત્રિક ગણ કહીએ છીએ, બરાબર છે? કે કોઈ પણ ઘટકની વાત કરીએ, કોઈ પણ ઘટક એ એક ગણની અંદર તો આવેલા જ છે, બરાબર? કોઈ પણ ગણના ઘટકોની વાત કરીએ એ કોઈ પણ એક ગણમાં આવેલા છે અને આ જે મોટા મોટો જે ગણ મળે એને આપણે સાર્વત્રિક ગણ કહીએ છીએ. આ નિશ્ચિત જે ગણ છે એને સાર્વત્રિક ગણ કહે છે. અને સાર્વત્રિક ગણનો દરેક ગણ એ સાર્વત્રિક ગણનો ઉપગણ હોય, હોય ને હોય જ. અને સાર્વત્રિક ગણને આપણે યુનિવર્સલ સેટ કહેવામાં આવે, એટલે આપણે એને યુ વડે દર્શાવીએ છીએ, કેપિટલ you વડે. સાર્વત્રિક ગણ યુનિવર્સલ સેટને દર્શાવી શકાય. અહીં થોડા નોંધ માટે સૂત્રો છે કે ભાઈ જે JEEની એક્ઝામમાં આપણે ગુજસેટમાં પૂછાતા હોય છે કે જો ગણ એ માટે એના સભ્યોની સંખ્યા એટલે કે નંબર ઓફ એ, આ નંબર ઓફ એ શું દર્શાવે છે કે એના ઘટકોની સંખ્યા એ ચોક્કસ છે કે નિશ્ચિત છે, એમ જેટલા ઘટકો છે, બરાબર? એમ કોઈ પૂર્ણાંક સંખ્યા છે, ધન વાસ્તવિક સંખ્યા છે એમ. અને એટલે કે એમાં સંખ્યા કેટલી છે ઘટકોની? તો કે એમ સંખ્યા છે. તો એના ઘાતગણને આપણે પાવર સેટ કહીએ છીએ. તો પાવર સેટના ઘટકોની સંખ્યા કેટલી? તો 2ની ઘાતમાં એમ જેટલી, હેને? તો ઘાતગણની સંખ્યા, એ ઘાતગણ કોને કહેવાય? તો ગણ એના તમામ ઉપગણોને આપણે, ઉપગણોના ગણને આપણે એવું કહીએ ઘાતગણ. તો પણ ઘાતગણના ઘટકોની સંખ્યા કેટલી? તો કે ઉપગણોની સંખ્યા હોય તેટલી. તો ઉપગણની સંખ્યા એટલે 2 રેસ ટુ એમ જ, બરાબર? તો ઘાતગણના ઘટકોની સંખ્યા પણ 2 રેસ ટુ એમ કહીશું. જ્યારે સાર્વત્રિક ગણ અનન્ય એટલે કે એક અને માત્ર એક ન હોય, સાર્વત્રિક ગણ અનન્ય એટલે કે એક અને માત્ર એક ન જ હોય, બરાબર છે? તો અહીં આપણે ચેપ્ટર નંબર 1 ગણ વિશે જે માહિતી મેળવી, ત્યાર પછી આપણે નવો મુદ્દો જે છે, જે આપણે યોગ ગણ, છેદ ગણ, તફાવત ગણ, purak gan, એ પણ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ. તો આપણી જોડે DeltaEhub channel પર જોડાઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી દો કે જેથી કરીને આપણો નવો વીડિયો આવે તો તમને તરત મળી જાય. એના માટે પણ બેલ આઇકન તમારે દબાવી દેવાનો છે. ચલો, જય હિન્દ, જય ભારત. Thank you વિદ્યાર્થી મિત્રો.